વિષ્ણુ ભગવાનના 10 અવતારોના નામ. શ્રીરામ અવતાર, ત્રેતાયુગમાં રાવણનો વધ કર્યો. શ્રી કૃષ્ણ અવતાર, કંસનો વધ કર્યો, પાંડવો દ્વારા કૌરવ વંશનો અંત કરાયો. વરાહ અવતાર, અસુર હિરણ્યાક્ષનો વધ કર્યો અને પૃથ્વીને જળમાંથી બહાર લાવ્યા. મત્સ્ય અવતાર, અસુર હયગ્રીવનો વધ કર્યો અને પૃથ્વીની રક્ષા કરી. પરશુરામ અવતાર, અહંકારી સહસ્ત્રબાહુ અર્જુનનો વધ કર્યો અને તેના વંશનો નાશ કર્યો. નરસિંહ અવતાર, ભક્ત પ્રહલાદની રક્ષા માટે હિરણ્યકશ્યપનો વધ કર્યો. વામન અવતાર, રાજા બલિથી દેવતાઓની રક્ષા માટે વિષ્ણુજીએ વામન અવતાર લીધો હતો. કર્મ અવતાર, કર્મ અવતાર દેવતાઓ અને અસુરો દ્વારા કરવામાં આવેલા સમુદ્ર મથન દરમિયાન લીધો હતો. કલ્કી અવતાર, કલયુગના અંતમાં ભગવાન વિષ્ણુ કલ્કી અવતાર લેશે. બુદ્ધ અવતાર, સમાજને હિંસાથી દૂર રહેવા માટેનો સંદેશ આપ્યો.